તારા ઘરમાં હું આવું? આવું? મને બોલાય તો ખરો. હા, પ્રોપર વાતચીત બી નથી થઈ. વાતચીત થઈ એક વીક થઈ ગયું છે, તો મને થયું કે ચલો આપણે ફરી એકવાર કનેક્ટ થઈએ અને મસ્ત વાતોચીતો કરીએ. બલૂનને કીચી કર દે બસ. કોણ લાવ્યું વર્ધન માટે બલૂન? લાઈવ આવીને એક સારા સમાચાર મેં આપ્યા છે, મીન્સ કે ખુશીના, જે આપણે થોડા ટાઈમમાં બધા સાથે શેર કરવાના છે. મેં મેલ આઈડી ને password નો ફોટો પાડી રાખ્યો છે, તું જોઈને રાખજે. મેં કીધું સારું, અને મને તો મળ્યો નહીં હો, અને એમને મળ્યો ને.
સ્ક્રીનશોટ જો.
Hello everyone, welcome back to my channel. So આજે મોર્નિંગની શરૂઆત તો બહુ જ સરસ થઈ ગઈ હતી. સવારે સાત વાગ્યે હું ઉઠી ગઈ હતી અને આજે આજે છે મંડે અને આજથી મારા હસબન્ડ ગયા છે ઓફિસ. તો મારું ડેલી રૂટીનનું કામ છે એ બધું ફિનિશ થઈ ગયું છે અને હું ફ્રી થઈ ગઈ છું, એટલે મેં કીધું ચલો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. કાલે વ્લોગ નહોતો આવ્યો કારણ કે કાલે ખબર નહીં મને ઈચ્છા જ નથી થતી, કારણ કે આ ત્રણ ચાર દિવસની ટ્રીપ હતી અને થાક લાગ્યો હતો, એટલે ઓબ્વિયસલી એક દિવસનો બ્રેક તો મને પણ જરૂરી હતો, કારણ કે ત્યાં રહીને પણ હું અપડેટ તમને પહોંચાડતી જ હતી. રેગ્યુલર રાત્રે લેટ લેટ સુધી વ્લોગ એડિટ કરીને હું પોસ્ટ કરતી હતી, જેથી કરીને તમને પણ જોવાની મજા આવે. એટલે મેં કીધું એક દિવસ આજે રેસ્ટ કરીએ, તો કાલે આખો દિવસ રેસ્ટ કર્યો અને આજે થયું કે ચલો વ્લોગિંગ ફરી સ્ટાર્ટ કરીએ. તો આજે બસ થાક ઉતરી ગયો છે અને મસ્ત મૂડ ફ્રેશ થઈ ગયો છે. તો ડેલી રૂટીનમાં અમે લોકો આવી ગયા છે. અત્યારે વર્ધન સૂઈ ગયો છે અને વાગ્યા છે અત્યારે અગિયાર. તો હવે જોઈએ આગળ ઇન્ટરેસ્ટિંગ શું કરીએ છે. ત્યાં વર્ધનભાઈ ઉઠીને રેડી થઈ ગયા છે. અત્યારે વાગ્યા છે બપોરના બે અને તમે જોઈ શકો છો બધાને નીચે કિક કરી કરીને ફેંકી દીધા છે. હે ને વર્ધન? વર્ધન, બધાને હાય તો કહી દે. અને વર્ધનના કેટલા બધા ફોટોઝ છે, ક્યાં છે વર્ધનના ફોટોઝ? કેટલા બધા છે? આટલા બધા છે નહીં બેટા? ભાઈને ઉઠે એવી જ મસ્તી સૂજી રહી છે. ઓ બાપા, આ જુઓ, અમે એનું હાઉસ અહીંયા ઉપર લાવી દીધું છે, એની સાયકલ ઉપર લાવી દીધી છે, અહીંયા એનું વોર્ડરોબ છે. મતલબ હવે ઘરમાં ક્યાંય એવી સ્પેસ જ નહીં રહી કે જ્યાં ખુલ્લું ખુલ્લું ફીલ થાય, કારણ કે વર્ધનભાઈનો સામાન હવે વધતો જાય છે દિન પ્રતિદિન. અને એને તો એટલી મજા આવે છે. અને મેં કાલે રાત્રે જ મારા હસબન્ડને કીધું, મેં કીધું ભાઈ આને હવે ખોલીને બંધ કરો, હવે બહુ થયું, આ બધું સ્પેસ બહુ રોકી રહ્યું છે. તો કે ના, વર્ધનને બહુ ગમે છે રમવું. વર્ધન, મજા આવે છે હાઉસમાં? હે ને મજા આવે છે ને? એને તો બહુ ગમે છે, એટલે પછી અમને જીવ બી નહીં ચાલતો કે મૂકી દઈએ, એન્જોય કરવા દઈએ, બીજું શું નહીં. વર્ધન, વર્ધન તારા ઘરમાં આવું હું? વર્ધન તારા ઘરમાં હું આવું? આવું? મને બોલાય તો ખરો.
હા, આવો. ઓકે, આવું. ઓકે, હું આવું. હો, મારા માટે શું લાવીશ તું? ઓ વાવ, એવું લાવીશ? પછી મને શું ખલાઈશ? મમમ ખલાઈશ. અરે વાહ, thank you. ચલો, અત્યારે આપણે નીચે જઈને મમમ ખાવાનું છે. હો બેટા, ચલો બહાર આવી જાઓ. અને તો નવડાઈ ધોવડાઈને ફ્રેશન અપ કરી દીધો છે. અત્યારે વાગી ગયા છે બે ને ત્રીસ અને હું વિચારી રહી છું લાઈવ આવવાનું, કારણ કે મતલબ આ વ્લોગ તો તમે કાલે જ જોશો, એટલે આજે મેં કોઈ વ્લોગ અપલોડ નથી કર્યો અને ઉદયપુરથી આવીને તમારા સાથે પ્રોપર વાતચીત બી નથી થઈ. વાતચીત થઈ એક વીક થઈ ગયું છે, તો મને થયું કે ચલો આપણે ફરી એકવાર કનેક્ટ થઈએ અને મસ્ત વાતોચીતો કરીએ. તો જોઈએ, હવે ત્રણ કે સાડા ત્રણની વચ્ચે હું લાઈવ આવીશ અને મને એવું લાગી રહ્યું છે કે એ ટાઈમ થોડો ઓકવર્ડ હશે, કારણ કે જેટલા બી વ્લોગ જોવે છે ક્યાંક ને ક્યાંક બિઝી હશે, કાં તો બપોરે સૂઈ ગયા હશે. તો વિચારી રહી છું કે ત્રણ વાગે અથવા તો પાંચ વાગે, કે એ ટાઈમ થોડો વધારે પ્રિફર, મતલબ સારો રહેશે અને એ બધા માટે ઓકે રહેશે. તો let see, હવે જોઉં છું. અત્યારે હાલ તો બેન ત્રીસ થઈ ગઈ છે. હજુ વર્ધનને પણ લંચ કરાવવાનું બાકી છે, મારે પણ લંચ કરવાનું બાકી છે. એ બધામાંથી ફ્રી થઈશ પછી જોવું કેવી રીતનો ટાઈમ સેટ થાય છે, કારણ કે બધાની કમેન્ટ આવી રહી છે પોસ્ટ મૂક્યા પછી કે તમે કેટલા વાગે લાઈવ આવશો, કેટલા વાગે આવશો. ત્રણ વાગ્યાનું તો કીધું છે, સો જોઈએ. વર્ધને એનું લંચ કરી લીધું છે અને વર્ધન અત્યારે રમી રહ્યો છે. વર્ધન શું રમે છે? વર્ધન શું રમે છે? બલૂન. <laughs> વર્ધન, તારી કાર તો અહીંયા છે. અહીંયા, અહીંયા, અહીંયા. મને તો આપ બલૂન, આપને એક, ઓનલી વન. Thank you. આપણે સામ સામે રમીએ. કેચ, કેચ, કેચ કરજે. હા, વન ટુ થ્રી. એ આ એના મનમાં ફૂટશે. બલૂનને કીચી કર દે બસ. કોણ લાવ્યું વર્ધન માટે બલૂન? દાદા ક્યાં ગયા હતા? ત્યાંથી લાયા બલૂન તાર માટે? હા બેટા. વર્ધન, શું લઈશું આપણે સબ્જીમાં? કાર નહીં બાપા, તને તો જ્યાં હોય ને ત્યાં કાર જ દેખાય છે. વર્ધન, મમ્મમ શું ખાઈશ તું? કઈ વેજીસ લઉં? કયા વેજીસ લઉં વર્ધન? ઓકે, એ લેવાનું છે. ઓકે.
ચાલીની પાંચસો આવે સારી.
બહુ જ કન્ફ્યુઝન થાય છે, શું લઉં શું ના લઉં. જમી કરીને, ડિનર કરીને અમે લોકો ફ્રી થઈ ગયા છીએ.
હાય, હેલો.
હેલો, કેવું લાગ્યું આજનું dinner after such a long time પછી ઘરનું ખાઈને?
મસ્ત.
કાલે એકચ્યુઅલી કેવું હતું કે મારા મમ્મી લોકો આવ્યા હતા ને, તો કાલે બી અમે બહાર ગયા હતા, એટલે ઓલમોસ્ટ ઘરે આવ્યા ને ત્યારે ઢોસા બન્યા હતા ને, ઘરનું કંઈ ખાધું નહોતું પ્રોપર દેશી.
ઘરના જ ઢોસા હતા.
પણ પ્રોપર દેશી યાર, આપણું જે રેગ્યુલર ખાવાનું હોય એ એ ખાધું નહોતું.
મજા આવી.
અને આજે ખાધું. આજે મસ્ત વઘારેલી ખીચડી અને છાશ ખાવાની મને ઈચ્છા હતી, તો આજે વઘારેલી ખીચડી અને છાશ ખાધી, તો એટલી મજા આવી ગઈ ને, આમ એકદમ મન તૃપ્ત હો ગયા.
યમી યમી લાગે, યમી યમી.
યમી યમી મસ્ત બનાવી હતી મેં, તીખી તીખી, જેવી મને જોઈએ એવી. અને સાચું કહું તો
હવે ઠંડી ચાલુ થઈ એટલે બધું તીખું તીખું ચાલુ.
આ પણ આજે અહીંયા ક્યાં ઠંડી લાગે તમને? લાગી આજે?
આપણને નહીં લાગતી, પણ બહાર તો ઠંડી છે જ ઓલરેડી.
બહાર છે, પણ અમે જે ઉદયપુરમાં ઠંડીનો અનુભવ કરીને આવ્યા છે ને, એ પછી અમને અહીંયાની ઠંડી અડતી જ નથી.
એ તો એક્સ્ટ્રીમ લેવલ હતું.
તો સખત એક્સ્ટ્રીમ લેવલ હતું. અને કેવું હતું કે અહીંયા આટલી ગરમી હતી ને અચાનક ત્યાં ગયા ને એટલે સખતની ઠંડી લાગી. પણ અહીંયા આવ્યા ને તો અહીંયાની કોઈ ઠંડી લાગતી નથી. લિટરલી મને કિચનમાં બી પસીનો થતો હતો. અને હવે જોઈએ, ખબર નહીં ઠંડી વધે છે કે નહીં ડિસેમ્બર ચાલુ થતાં થતાં. અને હા, આજે મેં લાઈવ આજે હું લાઈવ આવી હતી અને લાઈવ આવીને એક સારા સમાચાર મેં આપ્યા છે, મીન્સ કે ખુશીના, જે આપણે થોડા ટાઈમમાં બધા સાથે શેર કરવાના છે. ખબર પડી હું શું કહેવા માંગુ છું?
હા, સ્ટે ટ્યુન.
હે ને? અને બ્લોગ જોવાની કેવી મજા આવશે ને?
મજા આવશે, બહુ મજા આવશે બધા બ્લોગ જોવાની.
હોપ સો કે આપણે જે વિચારીએ છીએ ને એ પ્રમાણે બ્લોગ શૂટ થાય એ દિવસે.
થશે થશે,
અમે લોકો ખાસા ટાઈમથી આ દિવસનું વેઇટ કરી રહ્યા હતા અને ફાઇનલી એ દિવસ હવે થોડા જ દિવસોમાં આવી રહ્યો છે. આઈ એમ સુપર ડુપર હેપી.
હજી વાર છે,
વાર એટલે બહુ વાર નથી,
વાર છે.
પણ તો બી આમ જેમ જેમ નજીક આવશે ને એમ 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 હું બહુ જ ખુશ થતી જઉં છું. I am super duper happy. So એની બસ બધી તૈયારીઓને બધું હવે ચાલુ થશે. સો તમારે લોકોએ ગેસ કરવાનું રહેશે કે શું છે શું નહીં. અહીંયા વર્ધનનું કંઈક અલગ જ ચાલી રહ્યું છે. શું હાય, ક્યારનો બધાના પગમાં જઈ જઈને ટ્રક અથડાય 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 કરે છે. અહીંયા તો તું અહીંયા શું કરે છે? જો હવે છે ને હું બોલીશ ને એટલે આઈઝ ક્લોઝ કરી અને મારી જોડે આવી જશે. વર્ધન બેટા, વાગે બેટા પગમાં. અને વર્ધનની કાર શું કરી ગઈ? શું કરી ગઈ? એને હાલી કરે માં દીકો. અમે છે ને આ કાર એને ઘરમાં નથી ચલાવવા દેતા, કારણ કે અમે નવું નવું મસ્ત મસ્ત કલર કરાવ્યો છે, રિનોવેશન કરાવ્યું છે. જો ભાઈ ક્યાંય અથડાય તો ઓલરેડી ટીચા પડી જાય અને આ ટાયરના જે બ્લેક બ્લેક ડાઘ હોય ને બધે લાગી જાય. એટલે અમે છે ને આવી રીતે દુપટ્ટો ઉઢાડી દઈએ ને એટલે એમ કહીએ કે કાર હાલી કરી ગઈ. અને જ્યારે બંપુ ઘરે ના હોય, મતલબ જોબ હોય, ત્યારે હું એને કિચન, એક અમે કિચન રાખેલું છે સેપરેટ, એમ કહેવાનું કે આ કારની ચાવી છે અને કિચન એરિયો નીચે આવે ને એટલે છુપાડી દઈએ ને પછી એમ કહેવાનું કારની ચાવી તો પપ્પા લઈ ગયા. ઓ શીટ, આ તો હવે ચાલુ જ નહીં થાય.
એટલે બપોરે નથી નીકળતા ને રોજ સાંજે ઠંડા પડે.
હા, એટલે બપોરે, હા, તડકામાં ના નીકાળીએ ને એટલે ત્યાં સુધી આ કાર ચલાવે હે ને. વર્ધન, કાર શું કરી ગઈ? હાલી કરી ગઈ. હવે તારે શું કરવાનું? હાલી કરી જવાની ને મારા દીકો. અત્યારે છે ને બંપુ કંઈક કામ કરી રહ્યા.
એક કામ કરી રહ્યા હતા બહુ જ ઇમ્પોર્ટન્ટ, અને મને કે મેં મેલ આઈડીનો ક્યારના કહે છે, મેં મેલ આઈડી ને password નો ફોટો પાડી રાખ્યો છે, તું જોઈને રાખજે. મેં કીધું સારું, અને મને તો મળ્યો નહીં હો, અને એમને મળ્યો ને.
સ્ક્રીનશોટ જો, આવી રીતે password નો ફોટો પાડે.
વાવ, ગુડ જોબ.
થપ્પો થઈ ગયો.
તો હવે કેવી રીતના password ગેસ કરવાનો કે શું છે શું નહીં?
તો રિકવરી કરી દઈશું.
શું રિકવર? પણ આવી રીતે કોણ સ્ક્રીનશોટ પાડે? અને પાછા મને કહે છે જવાબદારી જેવું કંઈ છે કે નહીં, જવાબદારીનું ભાન હોવું જોઈએ. એવું બધું કોણ શીખવાડે છે મને? હે, એવું બધું કોણ શીખવાડે છે?
હમ. ચાલે, તો થઈ ગયા બે મિનિટનું કામ.
ઓ, એ તો હવે એવું જ કહેવાનું બકા. અત્યારે વાગ્યા છે રાતના અગિયાર અને વર્ધનભાઈ તો આજે વહેલા વહેલા સૂઈ ગયા છે. અત્યારે વાગી ગયા છે રાતના સાડા અગિયાર અને વર્ધનભાઈ તો આજે વહેલા વહેલા સૂઈ ગયા છે. તો આજે મને પણ મોકો મળી ગયો વહેલા સૂવાનો, કારણ કે સાત વાગ્યાથી હું ઉઠી છું ને આજે જરા પણ મેં એક નેપ પણ નથી લીધો, થોડોક બી નહીં. સો હવે અમે લોકો સૂઈ જઈશું અને હા, કાલે છે એક સ્પેશિયલ દિવસ જેનું સેલિબ્રેશન કાલે થવાનું છે. So stay tuned for that. તમને કાલનો વ્લોગ જોવાની બહુ જ મજા આવશે. હોપ સો કે તમને આજનો વ્લોગ જોવાની પણ બહુ જ મજા આવી હોય. અને હા, વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much guys for your all the love and support. આજે લાઈવમાં બહુ જ મજા આવી અને thank you so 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 much આટલો બધો પ્રેમ અને સપોર્ટ માટે.